હેલો મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ મોજીલો ભૂરો બ્લોગમાં. અને ભૂરો આવી ગયો છે ઘરે. અને બહુ જૂની આપણે જે ઘરઘંટી હોય છે ને, આજથી ચાલીસ પચાસ વર્ષ જૂની છે. એ મારા ઘર મારા દાદીના ઘરે પડી છે. એ હું તમને બતાવું, કોણે કોણે જોયેલી છે તમે કમેન્ટ કરજો. વર્ષો પહેલાં લોકો એનાથી જ, મારા દાદી કહેતા હતા કે એમાં એનાથી જ અનાજ દળતા, મગને બધું ભેળવાનું, દાળ પણ એમાં એમાં એમાંથી જ એ લોકો ભેળતા. અને તમે જોઈ હોય તો કમેન્ટ કરજો અને ના જોઈ હોય તો પણ કમેન્ટ કરજો. તો ચાલો હું તમને જૂની ઘરઘંટી બતાવું. તો મિત્રો, આ છે જૂની ઘરઘંટી જે લોકો હાથથી ચલાવતા, અત્યારે બંધ પડી છે. ચાલુ કરે તો થઈ જાય એવું છે, પણ અત્યારે બધું ખોલેલું પડ્યું છે. આ બધા જે પાટિયા લગાવવાના હોય છે, મને પણ ખબર નથી ક્યાં લગાવે છે. મારા દાદી છે તે લગાવે અને એમને ખબર હોય, આપણને તો કંઈ ખબર. મેં જોયેલી છે ચલાવી ચલાવતા એ, પણ કેવી રીતે આ પાટિયા ક્યાં લગાવવાના મને પણ ખબર નથી. તો તમારા ઘરે આવી ઘરઘંટી હોય તો જોજો તમે. આ આખું માટીનું આવે છે, માટીનું આ બનાવેલું આવે છે. આ બે જે પૈડા છે એ પથ્થરના હોય છે અને આમ આમ ફરીને આમ ભમાવે છે, પણ અત્યારે બધું બંધ પડ્યું છે એટલે પથ્થર હલી જાય છે. અને ભેડાઈને અહીંયાથી લોટ જે નીકળતો હોય છે, મગની જે દાળ બી ભળતા હોય એ પણ અહીંયાથી નીકળે અને આ જે છે એમાં બના પડે અને પછી અહીંયાથી હાથે કરીને અહીંયાથી કાઢી લે. તો કોણે કોણે આ ઘંટી જોયેલી છે, કોણે કોણે જોયેલી છે અને કોણે નથી જોયેલી, કમેન્ટ કરીને બતાવજો. આપણે બનાવશું આનો એક ડિટેલમાં બ્લોગ મોટો. અત્યારે shortvideo માટે આટલું જ.